हरे हरे शेतनं शान्तमयौ वातितं निरञ्जनम्

तस्मे श्री मनोदी परात्मा पर अो सदगुरु आजना आ भजन अवसर ने लई भक्तों ये बहुत सुंदर ने પ્રિય વાણી કરી આપણા હૃદયને પરસી જાય તમને સારું લગાડવા માટે તો નહીં પણ ખૂબ મોટા મોટા ખર્ચા કરીને જે ભજનમાં મજા નથી આવતી એવી મજા જ આવે છે એનું કારણ આ બધા હરિભક્તો મહાપુરુષોનો સંગ કરી કોઈ સંતોનો સંગ કરી

એક સમાજ तमो गुणी से बीजो समाज रजो गुणी से तीजो समाज એટલે એના માટે ત્રણ પ્રકારની વાણી છે અરે અરે એક તો તમો ગુણી છે એના માટે ભયની કથા છે જે ભૂત અને ભવિષ્યની જે કથા છે એ તમો ગુણી માટે છે કારણ કે એ વિના તો હારે નહીં અમુક અમુક બાળકો જ હોય કે કોઈ મહેમાન ઘરે આવે ને આપણે કોઈ વસ્તુની જરૂર પડે તો એને તમે સમજાવો તોય ન જાય અને પાંચ દસ રૂપિયા વાપરો આપો તોય ન જાય કારણ કે એમાં સાવ હોય પછી ગરદણી એના કાતો મમ્મી કાતો એના પપ્પા મારવા દોડે કે મહેમાન આવ્યા તું દાન કર મારવું પડશે અને પછી જાય એવા સાધક માટે ગુરુપુરાણ એવી બધી કથા છે

આ લસ્તે ખરી પણ ભેગી લાલસ છે કે હું ધર્મ કરું હું યજ્ઞ કરું કાંઈ જપ કરું તપ કરું તો મને શું મળે બીજા પ્રકારના જે રજોગુણી ભગત છે ને એનું કાંઈક ને કાંઈક બદલામાં જોતું છે કે હું ગંગામાં સ્નાન કરું તો મને શું મળશે હું આ યજ્ઞ કરું તો મને શું મળશે આવું હું સંતની સેવા કરું તો મને શું મળશે બદલામાં કાંઈક ને કાંઈક જોતું છે

એનું શરીર સુટી જાય પછી પ્રાપ્ત થાય સ્વર્ગ આદિ પણ કરેલું જે કર્મ છે અહીંથી આપણે કઈ એવા કર્મ કરશું તો આપણને કોઈ એવા સ્વર્ગ ની માયપુર કોઈ એવા ગૌલોક ની માયપુર આપણને કોઈ ને કોઈ સ્થાન મળશે પણ જયારે સમય નો કાળ પૂરો થઈ જાય

એમ ભગવાન કે તારી ખાલી મારામાં પ્રસ્તુતિ થાય પ્રવેશ થાય છે બ્રહ્માના પુલસ્ત અને પુલસ્તના વિચારવા અને વિચારવા પાસેથી આ જ્ઞાન જે જ્ઞાન કબીર આપે છે જે જ્ઞાન નાનક આપે છે જે જ્ઞાન બૌદ્ધ આપે છે જે જ્ઞાન મહાવીર આપે છે જે વાત ગીતામાં કૃષ્ણ કરી છે અને વેદની જે બ્રહ્માએ કીધી છે એ જ જ્ઞાન તું બ્રહ્મસો જ્ઞાન આ એની બાલ્ય અવસ્થા જ્યાં હતી ખાલી 18 વર્ષની ઉંમર પૂરી નોતી થઈ એવા સમયના કાળમાં જ્ઞાન આપી દીધું કારણ કે વૃત્તિ સાત્વિક છે જો એક જ ઘર છે એમાં ત્રણ પ્રકારના ભક્તો છે એક શંકરને માને છે એક વિષ્ણુને માને છે એક બ્રહ્માને કુબેર સહી બ્રહ્મા ને માને છે કુબેરે સાધના બહુ કરી પણ હું કામ કે બ્રહ્મા નો સ્વાભાવિક છે કઈ પણ બ્રહ્માને કઈ પણ માગવાનું હોય ને વર માગવાનું હોય કઈ વરદાન માગવાનું હોય તારે બે વ્યક્તિ પ્રગટ થાય

એથી એક આગળ ભક્ત છે યથાર્થ એ કેવલ આત્મચિન કરે છે કેવો છે યથાર્થ એ કેવલ કરે છે એને ખબર છે એ તૈને પ્રકારની ભ્રાંતિ છે ઈશ્વર અને પરમાત્મા આત્મા થી કાળમાં જેમ આ પ્રકાશ લાઈટ થી અલગ નથી જેમ મારો શબ્દ મારી વાણી થી જેમ અલગ નથી જેમ સૂર્ય થી કિરણ અલગ નથી જેમ ઘાટ થી સ્વાનું અલગ નથી જેમ થી માટી અલગ નથી એમ પરમાત્મા મારી તમારી તમારીથી એક ક્ષણી કે પણ

એટલા બધા વજનો લખ્યા પછી મારા તમારા માટે કરવી વાણીનો પ્રયોગ કર્યો નહી થાય પ્રભુ પ્રાપ્તિ હું મારી બેન મારી બેન મારી નાખ્યા ડાયની ખોળી નાખી પછી વિચાર કર્યો કેમ એ ઘરે બેઠો હતો અને બસ ના ઘેરે ઈનોવા માટે બેઠો હતો પેન પડી રહી કિતાબ હવે મારે ઈ પેન જો જોતી જ હોય તો જ્યાં છે ને મારે જવું પડશે એ મારે ને તમારે જ્યાં પરમાત્મા છે ત્યાં જવું પડશે એટલે તુલસી કે પવન તનય સંકટ હરણ અને મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસુ હું સુરભુ તુલસીદાસજીના રામ હૃદય મારે

પછીની જે સાધના કરી રાવણ ને કુંભકર્ણ કરી જે સાધના કરી એ તો ભગવાન ની કરી નારાયણ એક જ ઘર છે ત્રણ વ્યક્તિ છે તૈય ગુણ નોખા નોખા છે એટલે તૈયાર ઈષ્ટદેવ પણ નોખા નોખા અને એટલે નરસિંહ મહેતા ના કામ કર્યા તુકારામ ના કામ ભગવાને બધા કામ કર્યા એ બસ તું ચિંતા મૂકી ઈશ્વર નું ભજન કર જરૂર પડશે એટલે ભગવાન કેવું આવે તું ટેન્શન મૂકી દે હા એકવાર હું ભાવનગરની માયકો નિરામણ નિર્મલ નગરમાં એક હીરાની ઓફિસમાં બેઠો હતો એક બહુ મોટા કરોડપતિ નામ ટીએમ તુલસીભાઈનો બહુ મોટા વેપારી એનો દીકરાનો દીકરો પોતાની ઉંમર ભાવી વી બાવીસ વર્ષની ઉંમર અને બરોબર રવિવારનો દિવસ તેના દાદાએ પછી એને બે ત્રણ લોટ હીરાના આપ્યા એકમાં પચાસ હીરા હતા એકમાં સો હીરા હતા એકમાં વીસ ત્રીસ હીરા હતા કાળેભટા તારે બજારમાં લઈને જવાનું છે તારાના ભાવ પાકો કરીને આવડશે કોઈને આપવાના નથી એટલે મોટા માણાનો દીકરો એટલે કોઈ પણ માણસની કિંમત કરે એટલે એને કહેવી પડે હા એટલે એ અડધો પોણો કલાક ભેંતનો ઓફિસમાં બતાડી અને આવ્યો એટલે મોટો લોટો તો એ આની માંગણી છે આ બેની માંગણી નથી કેટલામાં માંગે છે કે આડત્રીસો માંગે છે એ કે હજી આટોમાં છે

અને આપણે મોટા માણસ ના દીકરા છે નારાયણ ના ઈશ્વર ના સદગુરુ આપે બજારમાં ફરો કઈ કરો પણ વેચી નથી નાખવાનું આપી નથી દેવાનું મૂળ કિંમત આવે તારે આપવાનું છે એમાં ભજન તો મૂળ નું કરવાનું છે પરમાત્મા જાણવાના છે મૂળ પરમાત્મા કોણ છે જેને મુંબઈ જોયું નથી એની ભેગા તમે જાઓ તો હેરાન અનુભવી પુરુષ મળી જાય કોઈ સંત મળી જાય

અને પછી નક્કી થયો શોખ ઝુલેલાલ પ્રભાત નગર ઉપાય આ ચાર વસ્તુ મને નક્કી થઈ ગઈ એટલે કીધું તમે શું અહીંયા હું નજીકમાં આવી પછી તો મારે થી નહીં પછી તો મને ભાઈ લેવા આવ્યા હવે સાંભળજો નિરાતે પેલા તો નગર નક્કી થવું જોઈએ ક્યાં નગરમાં જવાનું છે સ્વર્ગ માં જવું છે નરક માં જવું કે ઈશ્વર ના ઘેરે જવું પેલા નગર તો નક્કી કરવું પડશે ને તારી છે

એક બાજુ બીજું તમારા દુઃખ ને કોઈ બટાડવાની શક્તિ કોઈમાં નથી એનું પ્રમાણ રામાયણ માં છે લક્ષ્મણજી ને જયારે મોરસા ત્યારે નળ નીલ અંગદ સુરવીર હનુમાન દાદા

જો રામ તમારા સુખ દુઃખ ને મટાડી ન એકતા હોય તો અત્યારના ભક્તો કોણ મટાડી દે ઈ મને નક્કી થતું સુખ દુઃખ આવે હરી ની ઈચ્છા એ આમાં તારા મન ને રાખી લે દડે સુખ દુઃખ તો આવે હરી ની હરિચંદ્ર જેવો રાજ્યો કોણ એનથી મોટું સત્યવાદી કે જેની માથે સતર ફરે એક દિન એવો આવ્યો જે રૂખી ઘેરે ભરે પાણી ગળે ઘડે

જીવાડી દે છે વાણી ઝેર પણ બની જાય અને વાણી અમૃત પણ બની જાય તો બીજું આપણે કોઈને અમૃત નો પાઈ કે તો કઈ નહી